અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં તથા દેશમાં આગામી દિવસોમાં હવામાન કેવું રહેશે અને કેવા પલટા આવી શકે છે તે અંગેની સંભાવનાઓ વ્યક્ત કરી છે. અંબાલાલે અલનીનો, હિમવર્ષા અને નવી સિસ્ટમ બનવાની આગાહી પણ કરી છે. તેમણે ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ વધવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. આગાહી વિશે વાત કરીએ એના પહેલા જો હજી તમે આ ચેનલમાં જોડાયા ન હોય તો નીચે આપેલું લાલ રંગનું સબસ્ક્રાઇબનું બટન દબાવી આ ચેનલમાં જોડાઈ જાવ, જેથી તમને જરૂરી જાણકારી મળતી રહે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ ગુજરાતમાં તથા દેશમાં આગામી સમયમાં હવામાનમાં શું પલટો આવશે તે અંગે આગાહી કરી છે. અંબાલાલે રાજ્યમાં શિયાળાની હવે કેવી અસરો રહેશે અને ઉત્તર ભારતમાં હિમવર્ષા અંગે પણ કેટલીક સંભાવનાઓ વ્યક્ત કરી છે. રાજ્યમાં આ વખતે ડિસેમ્બર અડધો પત્યો છતાં શિયાળો જોઈએ તેવો પડી રહ્યો નથી. આવામાં આગામી સમયમાં પણ શિયાળો હૂંફાળો રહેવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. અંબાલાલે બંગાળના ઉપસાગર અને અરબ સાગરમાં સિસ્ટમ બનવાની શક્યતાઓ અંગે પણ વાત કરી છે. ઓગણીસમી તારીખે પણ હવામાનમાં પલટો આવી શકે છે, જેના કારણે પણ ઠંડી રહી શકે છે. અલનીનોની અસરના કારણે ઠંડી પર તેની અસર થાય છે. ઠંડીમાં વધઘટ થતી રહે છે. ઠંડી જોઈએ તેવી પડતી નથી. આ સિવાય દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોના હવામાનની અસર પણ રાજ્યના હવામાન પર પડતી હોવાની વાત અંબાલાલ દ્વારા કરવામાં આવી છે. બાવીસ ડિસેમ્બરથી દેશના ઉત્તરના પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થઈ શકે છે, જેના કારણે વાતાવરણમાં પલટો આવશે. ઓગણત્રીસમીથી ઠંડીનો ચમકારો વધવાની સંભાવનાઓ અંબાલાલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તેઓ કહે છે કે દેશના ઉત્તર ભાગમાં જેવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવા જોઈએ તે આવતા નથી અને તેના કારણે આકરી ઠંડી જણાતી નથી. નોંધનીય છે કે શિયાળા દરમિયાન ઉત્તરના પર્વતીય પ્રદેશોમાં જે હવામાનના ફેરફારો થાય તેની અસર ગુજરાત પર થતી હોય છે. અંબાલાલ કહે છે કે બાવીસ, ત્રેવીસ અને ચોવીસ ડિસેમ્બર દરમિયાન અરબ સાગર અને બંગાળના ઉપસાગરના ભેજ તથા કેટલાક સર્ક્યુલેશનના કારણે માવઠું થવાની શક્યતાઓ પણ છે. જો હજી તમે આ ચેનલમાં જોડાયા ન હોય તો નીચે આપેલું લાલ રંગનું સબસ્ક્રાઇબનું બટન દબાવી આ ચેનલમાં જોડાઈ જાવ, જેથી તમને જરૂરી જાણકારી મળતી રહે.